આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણીના ઉપક્રમે વિવિધ રમત ક્ષેત્રે નામના મેળવનાર દીકરીઓનું સન્માન કરાયું હતું. તો આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણીના ઉપક્રમે પ્રમુખ સ્વામી અર્બન કોમ્યુનિટી હોલ, સાંગોળપુરા, આણંદ ખાતે કાર્યક્રમ યોજાયો હતો. તો કાર્યક્રમમાં કલેક્ટર પ્રવીણ ચૌધરીએ દીકરીઓને ભણાવવા પર ખાસ ભાર મૂકીને દીકરી ભણી ગણીને આગળ વધશે તો ગામ અને સમાજનું નામ રોશન કરશે તેમ જણાવ્યું હતું. તો આ પ્રસંગે કલેક્ટરે ઉપસ્થિત સૌ દીકરીઓ અને મહિલાઓને આંતરરાષ્ટ્રીય મહિલા દિનની શુભેચ્છા પાઠવી હતી તથા વિવિધ રમતોના નામના મેળવનાર વિદ્યાર્થીઓને અભિનંદન પણ પાઠવ્યા હતા.
8 માર્ચના રોજ સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી થનાર છે અને આના જ ભાગરૂપે આજે આણંદ જિલ્લામાં અહીંયા પ્રમુખ સ્વામી ટાઉન હોલ અંતરમાં આણંદ જિલ્લા કક્ષાનો એક મહિલા દિવસની ઉજવણીનો કાર્યક્રમ મહિલા અને બાલ વિકાસ વિભાગ તરફથી આયોજિત કરવામાં આવ્યું છે. આમાં અમે જિલ્લા વહીવટીતંત્ર તરફથી જેટલા પણ આણંદ જિલ્લાના કલા મહાકુંભ, ખેલ મહાકુંભના રમતવીરો છે અથવા તો મહિલાઓને લગતી જે જુદી જુદી એનજીઓઝ વગેરેના સારી કામગીરી કરતા લોકો છે, આ બધાને બિરદાવવા માટેનો આ એક કાર્યક્રમ અને મોટી સંખ્યામાં અહીંયા બહેનો અને મહિલાઓ આવી છે, તો આ એક કાર્યક્રમ અત્રે યોજવામાં આવ્યો હતો.